30 વર્ષ પછી દીપાવલી પર દેવગુરુ બૃહસ્પતિની અમૃત દૃષ્ટિ, મૃતપ્રાય કિસ્મત જીવિત થશે. 10 મોટી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડાવી દેશે. મિત્રો, ક્યારેક એવો સમય પણ આવે છે જ્યારે માણસ ઘણું કરી રહ્યો હોય છે, મહેનત પણ હોય છે, પ્રયત્નો પણ, પરંતુ તેમ છતાં કિસ્મત જાણે થંભી થંભી જેવી લાગે છે. પૈસા આવે છે પરંતુ ટકતા નથી, લોકો વખાણ કરે છે અને હૃદયને સુકૂન નથી મળતું. એવા જ સમયમાં જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતે ચાલી પડે છે તો માની લો કે બ્રહ્માંડમાં તમારી કિસ્મતની ફાઇલ ખોલી દેવામાં આવી છે. મિત્રો, આ વખતે દીપાવલી પહેલા દેવગુરુ બૃહસ્પતિ મિથુન રાશિના જીવનમાં તે અમૃત દૃષ્ટિ કરવા જઈ રહ્યા છે જે મૃતપ્રાય કિસ્મતને જીવિત અવસ્થામાં લાવી દેશે. હા મિત્રો, 90 નહીં 900 દિવસો સુધીના સંઘર્ષોનો હિસાબ હવે પોતે બ્રાહ્મણ આપવાવાળા છે. હવે જે અંધારું હતું ત્યાં પ્રકાશમાં બદલાવાનું છે, જે અપમાન હતું તે યશમાં બદલાવાનું છે અને જે અડચણો હતી હવે તે જ રસ્તા બનશે. તમારા તખ્તાપલટની બૃહસ્પતિની આ દૃષ્ટિ માત્ર ગ્રહોની ચાલ નથી, અહીં તો તમારા કર્મોનો પુનર્જન્મ છે, જ્યાં તમારી વાણીમાં અમૃત ઓગળી જશે, તમારા ઘરમાં તેજ આવી જશે અને તમારા ચારે બાજુ તે આભા ફેલાવા લાગશે, જેને જોઈને લોકો કહેશે કે આમાં કંઈક તો દિવ્ય છે. મિથુન રાશિના જાતકો, આ કોઈ સામાન્ય ગોચર નથી, અહીં ભાગ્યના દ્વાર ખુલવાની દસ્તક છે. દીપાવલીના બરાબર પહેલા દેવગુરુ બૃહસ્પતિ તમારી કિસ્મતની ચાવી લઈને ઉતરી ચૂક્યા છે. હવે સમય છે તમારા કર્મને સોનામાં બદલતા જોવાનો, કારણ કે જ્યારે બૃહસ્પતિ પોતે કોઈ રાશિની વાણી, ધન અને કુટુંબ સ્થાન પર બેસે છે તો માત્ર જીવન નહીં, વંશની દિશા બદલાઈ જાય છે. આવે છે, હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે દેવગુરુની દૃષ્ટિ તમારા જીવનમાં ચમત્કાર રચવા વાળી છે. તો અંત સુધી રહો, કારણ કે આવનારા કેટલાક મિનિટોમાં હું તમને તે બધું જણાવીશ જે આ દીપાવલી પહેલા દેવગુરુ બૃહસ્પતિ તમારા માટે રચવા જઈ રહ્યા છે. તો આવો મિત્રો, હવે શરૂ કરીએ તે 10 મોટી ભવિષ્યવાણીઓ જે સાચી થઈને જ રહેશે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય દેવ ગુરુ બૃહસ્પતિ, જય ભગવાન વિષ્ણુ અને વિડીયોને એક લાઇક કરી વિડીયોને લાઇક જરૂર કરો, જેથી દેવગુરુ બૃહસ્પતિનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરો. પહેલી ભવિષ્યવાણી, પહેલી મોટી ભવિષ્યવાણી શું કહે છે મિત્રો, ધ્યાનથી સાંભળો. મિથુન રાશિવાળાઓ માટે હવે સમય બદલવાનો છે. જે પૈસા આવી રહ્યા હતા પરંતુ ટકી નહોતા રહ્યા, હવે તે જ પૈસા થંભવા લાગશે, સંચિત થશે અને ધીમે ધીમે સમૃદ્ધિમાં બદલાઈ જશે.
કારણ કે 18 ઓક્ટોબર પછી દેવગુરુ બૃહસ્પતિ પોતે તમારી આર્થિક દૃષ્ટિને એક નવી દિશા આપવાવાળા છે. આ તે જ સમય છે જ્યારે તમારા દ્વારા લેવામાં આવેલો દરેક ફાઇનાન્શિયલ ડિસિઝન તમને લાભ આપશે, સુરક્ષા આપશે અને ભવિષ્ય માટે એક મજબૂત પાયો બનશે. દેવગુરુ બૃહસ્પતિ જ્ઞાન, બુદ્ધિ અને પ્રતિષ્ઠાના સ્વામી છે અને જ્યારે અહીં તમારા ધન અને કુટુંબ ભાવને સ્પર્શ કરે છે, તો માત્ર પૈસાની નહીં, નામ અને યશની પણ વર્ષા થાય છે. 20 ઓક્ટોબર પછીથી તમારા જ કેટલાક એવા પગલાઓ, એવા કાર્યો અને એવા નિર્ણયો હશે જે તમારા પરિવાર અને સમાજમાં તમને એક નવી ઓળખ આપશે. જે લોકો અત્યાર સુધી તમારી પીઠ પાછળ વાતો કરતા હતા, તમારી ટીકા કરતા હતા, હવે તે જ લોકો તમારા વખાણ કરવા માટે મજબૂર થઈ જશે, કારણ કે બૃહસ્પતિ હવે તમારા વાણી ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને જ્યારે જ જ્ઞાનના દેવતા તમારી વાણીમાં વસી જાય છે, તો શબ્દો સામાન્ય નથી રહેતા, તેઓ જાદુ બની જાય છે. તમારી વાતોમાં તે તેજ, તે મધુરતા અને તે આકર્ષણ આવી જશે જેનાથી તમે બગડેલા હાલાતને પણ તમારી તરફ વાળી લેશો. મિથુન રાશિના જાતકો વળી પણ સ્વભાવથી બુદ્ધિમાન અને તીક્ષ્ણ મગજવાળા હોય છે, પરંતુ હવે બૃહસ્પતિની અમૃત દૃષ્ટિથી તમારી વિચારણામાં વધુ ગહનતા, તમારી વાણીમાં વધુ પ્રભાવ અને તમારી ઓળખમાં દિવ્યતા આવી જશે. હવે લોકો તમને માત્ર બુદ્ધિમાન નહીં કહેશે, પરંતુ માર્ગદર્શકના રૂપમાં જોવા લાગશે. હા મિત્રો, 20 ઓક્ટોબર પછી તમારા વ્યક્તિત્વનો એક નવો અધ્યાય ખુલવા જઈ રહ્યો છે, જ્યાં ધન, યશ અને સન્માન ત્રણેય તમારી તરફ વધતા જશે. બીજી ભવિષ્યવાણી મિત્રો, હવે આવે છે સૌથી મોટી ભવિષ્યવાણી. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ જેમની દૃષ્ટિ અથવા પોતે અમૃત જેવી માનવામાં આવી છે, કારણ કે જ્યાં જ્યાં ગુરુની દૃષ્ટિ પડે છે ત્યાં જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યનો પ્રકાશ ફેલાઈ જાય છે. જાણો, દેવગુરુ બૃહસ્પતિ પાસે ત્રણ અમૂલ્ય દૃષ્ટિ હોય છે. એક પાંચમા ઘર પર, બીજી સાતમા પર અને ત્રીજી નવમા ભાવ પર. અને આ દીપાવલીમાં આ જ દિવ્ય દૃષ્ટિ તમારા જીવનમાં કોઈ મોટો વરદાન લઈને આવવા વાળી છે. આવો જાણીએ તેમની પંચમ દૃષ્ટિ એટલે પાંચમી દૃષ્ટિ જ્યારે તમારા ષષ્ઠ ભાવ પર પડે છે તો આ તમારા જીવનના કયા ક્ષેત્રોમાં પ્રકાશ ભરવા જઈ રહી છે. સૌથી પહેલા કર્મક્ષેત્ર સાથે જોડાયેલી સ્થિતિઓને જુઓ. જો અત્યાર સુધી તમારી મહેનતને ઓળખ નથી મળી, તમે હૃદયથી કામ કરી રહ્યા હતા પરંતુ ક્રેડિટ કોઈ અન્યને મળી રહ્યું હતું, પ્રમોશનના વચનો વારંવાર અધૂરા રહી ગયા હતા અથવા બોસ અને કોલીગ સાથે મતભેદની સ્થિતિ બનેલી હતી, તો હવે ગુરુની અહીં અમૃત દૃષ્ટિ આ બધી ઉલઝનોનો અંત કરવા જઈ રહી છે. તમે જોશો કે અચાનક પરિસ્થિતિ પલટવા લાગી છે. જ્યાં પહેલા ટીકા હતી ત્યાં હવે વખાણની લહેર ઉઠશે. જે બોસ પહેલા અંતર બનાવીને રાખતા હતા, હવે તે જ તમારી તરફેણમાં ઊભા દેખાશે. પ્રમોશન જે અટકેલું હતું ત્યાં હવે તમારા નામ સાથે જોડાઈ જશે અને જો તમે નવી જોબની શોધમાં છો તો આ તે જ સમય છે જ્યારે ગુરુની કૃપા તમારા રસ્તા ખોલી દેશે. તમે વાત કરો સ્વાસ્થ્ય અને ધન સાથે જોડાયેલી અડચણોની. જો છેલ્લા સમયમાં કોઈ બીમારી, કરજ, લોને તમને પરેશાન કરી રાખ્યા હતા અને બહાર નીકળવાનો રસ્તો દેખાતો નહોતો, તો બૃહસ્પતિની આ દિવ્ય દૃષ્ટિ હવે તમને તે બંધનથી મુક્ત કરવા આવી રહી છે. આ માત્ર રાહત નહીં આપે, પરંતુ તમારા અંદર નવો આત્મવિશ્વાસ અને સકારાત્મકતા પણ ભરી દેશે. આ તે જ સમય છે જ્યારે તમે સમજશો કે દેવગુરુની કૃપા જ્યારે ચાલે છે તો અસંભવ પણ સંભવ બની જાય છે. અને જો તમારા પર કોઈ મુકદમા, કોર્ટ કચેરી અથવા લિટિગેશન જેવી સ્થિતિનું દબાણ બનેલું છે, તો નિશ્ચિંત રહો, ગુરુની અમૃત દૃષ્ટિ હવે આ બધી અડચણોનો અંત કરવા જઈ રહી છે. દરેક મુશ્કેલ પરિસ્થિતિમાંથી તમને બહાર કાઢવાનું કાર્ય પોતે દેવગુરુ પોતાના હાથોથી કરશે. તેથી મિત્રો, અહીં દીપાવલી માત્ર પ્રકાશનો તહેવાર નથી, પરંતુ દેવગુરુ બૃહસ્પતિની અમૃત દૃષ્ટિથી આવનારી નવી શરૂઆતનું સંકેત છે. જે જાતકના જીવનમાં આ દૃષ્ટિ પડી રહી છે તેના માટે આવનારો સમય સંઘર્ષથી સફળતા તરફની અદ્ભુત સફર બનવા જઈ રહ્યો છે. ત્રીજી ભવિષ્યવાણી હવે આવે છે મિત્રો, સૌથી ખાસ ભવિષ્યવાણી. મિત્રો, હવે વાત કરીએ દેવગુરુ બૃહસ્પતિની બીજી દૃષ્ટિ, સપ્તમ દૃષ્ટિની, જે આ વખતે તમારા અષ્ટમ ભાવ પર પડી રહી છે. હવે અષ્ટમ ભાવ શું હોય છે? આજ તે સ્થાન છે જે આપણા જીવનના ગુપ્ત રહસ્યો, માનસિક દબાણ અને અદેખા સંઘર્ષો સાથે જોડાયેલું હોય છે. આ ભાવ આપણા અંદરના ડર, ટેન્શન, ડિપ્રેશન અને જીવનની અડચણોનું ઘર હોય છે. પરંતુ જ્યારે આ સ્થાન પર દેવગુરુ બૃહસ્પતિની શુભ દૃષ્ટિ પડે છે તો સમજી લો જાણે કોઈ અંધારી રાતમાં દીપક પ્રગટી ગયો હોય. આ દીપાવલી પહેલા ગુરુની આ દિવ્ય દૃષ્ટિ તમારા જીવનમાંથી માનસિક તણાવની પોટલી ઉઠાવીને બહાર ફેંકવા જઈ રહી છે. હવે તે દિવસો નહીં રહે જ્યારે કામ બનતા બનતા અટકી જાય અથવા દર વખતે કોઈને કોઈ અડચણ આવીને ઊભી થઈ જાય. દેવ ગુરુની કૃપા હવે દરેક અડચણને અવસરમાં બદલવાનું કાર્ય કરશે. જે જાતક ઉચ્ચ શિક્ષણમાં છે અથવા કોઈ પ્રતિસ્પર્ધી ક્ષેત્રમાં સંઘર્ષ કરી રહ્યા છે તેમના માટે આ દૃષ્ટિ શ્રેષ્ઠ સફળતાનો માર્ગ ખોલવા જઈ રહી છે. અને જો તમારી રુચિ ગુપ્ત વિદ્યાઓ અને કાલ રિસર્ચ તરફ છે તો આ સમય તમારા માટે જ્ઞાનની ગહનતાઓમાં પ્રવેશ કરવાનો અદ્ભુત યોગ બનાવી દેશે.
તમારો ચહેરો હવે પહેલા કરતાં વધુ પ્રસન્ન દેખાશે. ગુરુની કૃપા તમારી વિચારણા અને ઊર્જા બંનેને ઉજ્જવલ બનાવી દેશે. જેમ દીપાવલીની સફાઈમાં આપણે ઘરમાંથી નકારાત્મક વસ્તુઓ બહાર કરીએ છીએ, તેમ જ આ દિવ્ય દૃષ્ટિ તમારા જીવનમાંથી બધી નકારાત્મકતાને દૂર ફેંકી દેશે. હવે આવો જોઈએ, જ્યારે આ જ દૃષ્ટિ કર્મભાવને સ્પર્શ કરે છે ત્યારે તેની અસર વધુ શુભ થઈ જાય છે. જો વર્તમાનમાં તમારી પાસે જોબ નથી તો હવે સમય છે તમારા સીવીને અપડેટ કરવાનો, કારણ કે નવી જોબનો સુવર્ણ અવસર આવવાનો છે. જેઓ પહેલા પ્રમોશનમાં અડચણ અનુભવી રહ્યા હતા તેમના માટે આ ગુરુની દૃષ્ટિ એક પગલું ઉપર ઉઠાવવા વાળી સાબિત થશે. વ્યાપારીઓ માટે તો આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. નવી ડીલ્સ, નવા કોન્ટેક્ટ્સ અને અટકેલા પૈસાની વાપસીનો યોગ હવે બનીને તૈયાર છે. તમારા વ્યાપારમાં અચાનક વૃદ્ધિનો પ્રવાહ શરૂ થશે, જાણે બંધ રસ્તા ખુલવા લાગ્યા હોય. અને સૌથી સુંદર વાત, ગુરુ તમારી ભાગીદારી અને વૈવાહિક જીવનમાં પણ મધુરતાનું વરદાન આપશે. જ્યાં પહેલા મનમુટાવ અથવા ગિલે શિકવા હતા, હવે તે જ સમજદારી, સાથ અને વાર્તાલાપ જોવા મળશે. તમે તમારા જીવનસાથી સાથે ફરીથી તે જોડાણ અનુભવશો જે લાંબા સમયથી ક્યાંક ખોવાઈ ગયું હતું. અંતિમ ભવિષ્યવાણી. હવે સવાલ ઉઠે છે, શું દરેક મિથુન રાશિવાળાને દેવગુરુ બૃહસ્પતિનું એકસમાન ફળ મળશે? તમે મિત્રો, શાસ્ત્ર ખૂબ સ્પષ્ટ કહે છે, એવું શક્ય નથી. દરેક વ્યક્તિની કુંડળી પોતાની જગ્યાએ અનોખી હોય છે. જે ગ્રહનું તમે ફળ સાંભળી રહ્યા છો તેનું તમારી કુંડળીમાં પ્લેસમેન્ટ કેવું છે, આ જ નિર્ણય કરે છે કે પરિણામ શુભ હશે કે નહીં. અને અહીં જ લોકો ભૂલ કરે છે, વિના જાણ્યા માત્ર સાંભળીને નિષ્કર્ષ કાઢી લે છે અને પછી કહે છે કે જ્યોતિષ અંધવિશ્વાસ છે, જ્યારે સત્ય એ છે કે જ્યોતિષ એક અત્યંત ગહન વિજ્ઞાન છે. આ ગ્રહોની ગતિથી તમારા જીવનની દિશા સુધી સમજાવવાની ક્ષમતા રાખે છે. તો આવો હવે આ જ્ઞાનને વિજ્ઞાનની જેમ સમજીએ, અંધવિશ્વાસની જેમ નહીં. જો તમારી પાસે તમારી જન્મકુંડળી છે તો તેને અત્યારે ખોલી લો. હું તમને એક સરળ રીત જણાવું છું. અહીં જે તમારું લગ્ન સ્થાન છે તેના પહેલા ઘર માનો. હવે અહીંથી ગણતરી શરૂ કરો. 1, 2, 3, 4, 5, 6, આ થયું છઠ્ઠું ઘર. 7, 8, આ થયું આઠમું ઘર. 9, 1, 0, 11, 12, અહીં તમારું 12મું ઘર. હવે ધ્યાન રાખો, દેવગુરુ બૃહસ્પતિ જો તમારી કુંડળીમાં છઠ્ઠા, છઠ્ઠા, આઠમા અથવા 12મા ઘરમાં બેઠા છે તો અહીં સ્થિતિ શુભ માનવામાં આવતી નથી. તેની સાથે જ મિથુન લગ્નવાળાઓ માટે એક અને વિશેષ વાત, જો ગુરુ પરાક્રમ ભાવ એટલે ત્રીજા ઘરમાં છે તો ત્યાં પણ તેમને કેન્દ્ર દીપ્તિ દોષ લાગે છે.
એટલે કુલ ચાર સ્થાન, છઠ્ઠું, આઠમું, 12મું અને ત્રીજો ભાવ, જ્યાં દેવગુરુનું બેસવું તેમની શુભતાને કમજોર કરી દે છે. એવામાં આ ગ્રહ પોતાની પૂર્ણ કૃપા આપી શકતા નથી. બરાબર આ જ સ્થિતિ આ ચાર ભાવોમાં બેઠેલા દેવગુરુ બૃહસ્પતિની પણ થાય છે. અહીં બેસીને તેઓ પોતાની દિવ્યતા ગુમાવી દે છે અને શુભ ફળ આપી શકતા નથી. પરંતુ આ ચાર સ્થાનોને છોડીને જો ગુરુ તમારી કુંડળીના કોઈ અન્ય ભાવમાં સ્થિત છે તો નિશ્ચિંત રહો. આ દીપાવલીથી કેટલાક દિવસ પહેલાથી જ ગુરુની શુભ દૃષ્ટિ સક્રિય થવા જઈ રહી છે, જે તમારા જીવનમાં પરિવર્તનની વાસ્તવિક શરૂઆત લાવશે. અને યાદ રાખો, ઓમ ગુરુવે નમઃનો જાપ કરવો અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ અથવા શ્રવણ કરવો, બંને જ ઉપાય આ સમયે અત્યંત ફળદાયી રહેશે. જો તમારી કુંડળીમાં દેવગુરુ શુભ ભાવમાં સ્થિત છે તો ગુરુવારના દિવસે પીળા રંગનું વધુમાં વધુ સેવન કરો, ભલે તે વસ્ત્ર હોય કે ભોજન. ભોજન તમારા જીવનમાં ધન, ધન, યશ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારશે. અને હા, જો ગુરુ આ દોષી સ્થાનો પર છે તો લાખ લોકો કહે પરંતુ પુખરાજ ધારણ ન કરો, કારણ કે એમ કરવાથી લાભ નહીં પરંતુ સમસ્યાઓની દુકાન ખુલી શકે છે. દરેક ગ્રહનું રત્ન ધારણ કરતા પહેલા હંમેશા કોઈ જ્ઞાની વિદ્વાન પાસેથી તમારી કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરાવો. આ જ સાચું છે, આ જ સાચું જ્યોતિષ છે. મિત્રો, અહીં દીપાવલી તમારા જીવનમાં પ્રકાશ, બુદ્ધિ અને સમૃદ્ધિનું સંગમ લઈને આવે. માં લક્ષ્મીનો આશીર્વાદ તમારા દરેક કાર્યને સફળ બનાવે. આજ મંગલકામનાઓ સાથે હું તમારી પાસેથી વિદાય લઉં છું. કાલે ફરી મળીશું દેવગુરુના કોઈ નવા રહસ્ય સાથે. ત્યાં સુધી માટે ઓમ ગુરુવે નમઃ.